સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં આવેલ રોધરા ગામના આઈપીએસ અને ગુજરાત હાઉસિંગ બોર્ડના ડાયરેક્ટર રવિન્દ્ર પટેલના ઘરે તેમજ ગલોડિયા ગામમાં રહેતા તેમના શાળાના ઘરે સેબી દ્વારા શેરબજારમાં નાણાકીય લેવડ દેવડ મામલે તપાસ કરવામાં આવી હતી, જે તપાસનો રેલો આઈપીએસ અધિકારીના વહીવટકર્તાના ઘર સુધી પહોંચ્યો હતો. સેબીને તપાસ દરમિયાન અનેક ચોંકાવનારી વિગતો હાથ લાગી હોવાનું જાણવા મળ્યું છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન પંચમહાલની સરકારી લો કોલેજના વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યું છે. વિદ્યાર્થીઓએ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા સનદ ન ફાળવવામાં આવતી હોવાની ફરિયાદ કરી છે. આ મામલે જાણવા મળ્યા મુજબ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની નિરીક્ષણ ફી રૂપિયા 3,50,000 ભરપાઈ ન કરી શકવાને કારણે કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. આ કોલેજ સરકારી ગ્રાન્ટેડ હોવાથી એડમિશન ફી ઓછી છે. જોકે કોલેજ આટલી મોટી નિરીક્ષણ ફી ભરવાની ક્ષમતા ધરાવતી નથી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ રાજ્યના તાપમાનના પારો ફરી ઉપર જવાનો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. આગામી 5 દિવસ આ વધારો યથાવત રહેશે. જોકે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં 24 કલાક બાદ ગરમ ભેજયુક્ત પવનોને કારણે બફારો અનુભવવો પડશે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસોથી ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળી હતી. આણંદ તાલુકાના બોરિયાવી ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં જાણીતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર રિદ્ધિ સુથારે લાભવેલ નજીક આવેલી મોટી નહેરમાં કૂદીને આપઘાત કર્યો છે. રિદ્ધિ સુથારનો મૃતદેહ ખેડા જિલ્લાના કણજરી ગામ નજીકની કેનાલમાંથી મળી આવ્યો છે. ખેડા જિલ્લાની પોલીસે મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. આ ઘટનાને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે અને આ આપઘાત પાછળના કારણો શોધવા માટે પ્રયાસ કરી રહી છે. રાજકોટમાં થોડા દિવસ પહેલા ભુવા કેતન સાગઠિયાના ત્રાસથી કોમલ સોલંકી નામની યુવતીએ ઝેરી દવા પી આત્મહત્યા કરી હતી, જે બાદ તાલુકા પોલીસે મરવા મજબૂર કરવા કલમ હેઠળ ગુનો નોંધી આરોપી કેતન સાગઠિયાની શોધખોળ હાથ ધરી છે અને હજુ તે પોલીસ પકડથી દૂર છે. દરમિયાન કેતન સાગઠિયાએ પોતાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં જાહેર કરી એક સ્ક્રીનશોટ શેર કર્યો છે, જેમાં યુવતીએ કેતન ભુવા નહીં પરંતુ તેના માતા પિતાના ત્રાસથી આત્મહત્યા કરી હોવાનો આક્ષેપ કર્યો છે. રાજકોટ સહિત રાજ્યના આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક આજે સતત બીજા દિવસે બંધ છે, જેને લીધે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સોફ્ટવેરમાં ખામીને કારણે આ સમસ્યા સર્જાઈ છે. રાજકોટમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ હોવાથી 2 દિવસમાં 800 વાહન ચાલકોની એપોઇન્ટમેન્ટ પાછી ઠેલવાઈ છે, જ્યારે વડોદરામાં 450થી વધુ એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવી છે, જેને લીધે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માંગતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હવે આવતીકાલથી 2 દિવસ રજા છે, ત્યારે સોમવારથી જ લોકો ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે ટેસ્ટ આપી શકશે.
પાટણ જિલ્લા પોલીસે આજે ભૂતિયા વાસણા સ્થિત સરકારી અનાજ ગોડાઉન પાછળ વિદેશી દારૂનો નાશ કર્યો હતો. નાયબ પોલીસ અધિક્ષક કે કે પંડ્યાની દેખરેખ હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ એ ડિવિઝન, પાટણ તાલુકા, સરસ્વતી અને બાલીસણા પોલીસ સ્ટેશનમાં દારૂના કુલ 17 કેસ નોંધાયા હતા. આ કેસોમાં જપ્ત કરાયેલ દારૂ અને બિયરની કુલ 1211 બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. નાશ કરાયેલ દારૂનું કુલ મૂલ્ય રૂપિયા 2,15,187 હતું. ગુજરાત પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીની માંગો છેલ્લા 3 વર્ષથી સંતોષવામાં ન આવતા સરકાર સામે બાયો ચડાવી છે. ગુરુવારે એટલે કે 20/3/2025ના રોજ વિધાનસભાનો ઘેરાવો કરવા જતા 500થી વધુ કર્મચારીઓની અટકાયત કરી હતી. જો કે આજે ફરીથી મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ રામકથા મેદાનમાં ભેગા થતા પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. મળતી માહિતી મુજબ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે 5થી 6 કર્મચારીઓ વિધાનસભા ખાતે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરશે. પાકિસ્તાનના પેશાવરમાં શુક્રવારની નમાજ દરમિયાન કિસ્સાખાની બજારમાં આવેલી જામા મસ્જિદમાં એક મોટો વિસ્ફોટ થયો. આ બોમ્બ વિસ્ફોટમાં 5 લોકોના મોત અને 30 અન્ય ઘાયલ થયાના અહેવાલ છે. વિસ્ફોટ સમયે મસ્જિદમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ નમાજ અદા કરી રહ્યા હતા. પાકિસ્તાનમાં વધી રહેલા આતંકવાદી હુમલાઓ દેશની આંતરિક સુરક્ષા માટે પડકાર બની ગયા છે. સુરત શહેરના પાલનપોર ખાતે આવેલી કેનાલમાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે જાણ થતાં સ્થળ પર કેટલાક લોકો પણ દોડી આવ્યા હતા. જ્યારે આ ઘટના અંગે જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડના જવાનોની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કેનાલમાંથી મહિલાનો મૃતદેહ બહાર કાઢવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે મહિલાની આત્મહત્યા કે હત્યાને લઈને રહસ્ય સર્જાયું છે.